ફાઇનલી આપણે મેળામાં પહોંચી ગયા છીએ. કારખાને આવી ગયા ને કામ થઈ ગયું ચાલુ. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ ને જય માતાજી. રોજની જેમ આપણે ઉઠીને આપણે કામે હાલતા થઈ ગયા છીએ. ત્યારે કામે જઈએ આપણે. રસ્તામાં સરમરિયા દાદાનું મંદિર દેખાઈ ગયું, આપણે પગે લાગી લીધું. ત્યાંથી નીકળી ગયા. આ છે રામાપીરનું મંદિર, અહીંયા આપણે પગે લાગી લીધું. આ છે શંકર ભગવાનનું, અહીંયા આપણે પગે લાગી લીધું. અને હવે આપણે જઈએ કારખાને. કારખાને આવી ગયા ને કામ થઈ ગયું ચાલુ. બધો માલ થઈ ગયો રેડી, બધું કામ ચાલુ છે ને બધો માલ રેડી થઈ ગયો છે. આ બ્લોગ બનશે તો એટલો બનાવીશ, કેમ કે કંપનીમાંથી મનાઈ છે વિડીયો બનાવવાની, એટલે બાકી બહાર નીકળીને વિડીયો બનાવીશ. કારખાનાની બહાર આપણે આવી ગયા હતા, કેમ કે આજે મેળામાં જવાનું છે એટલે વહેલું ઘરે જવાનું છે. તો હાલો હવે ઘરે. તો ઘરે આવીને નાહી લીધું, નાહીને તૈયાર થઈ જાવ હવે, પછી આપણે જઈશું મેળામાં. અને આજે આપણા ભાઈનો બર્થડે પણ છે, સોનુનો. તો બ્લોગમાં બન્યા રહેજો, ફૂલ બ્લોગ આપણે બતાવીશું. તો તો આપણે હાલતા થઈ ગયા મેળામાં જવા માટે. તો આ બ્લોગમાં બન્યા રહેજો, તો ફૂલ વિડીયો આપણે બનાવશું. તો આપણે હેલા જઈએ. ના ભાઈ જો, ફાઇનલી આપણે મેળામાં પહોંચી ગયા છીએ.
તો મેળામાંથી ઘરે આવતા રહ્યા છીએ. તો આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી છીએ. તો આપણે મેળામાં કાલે પાછા જવાના છીએ, તો બ્લોગ જોતા રહેજો કન્ટિન્યુ. આપણા બ્લોગ રોજ આવશે હવે. તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક શેર કરી નાખજો.